તમે બેહો,
હાલ ચાલુ સરપંચ છે.
તમે બેહો, તમે બેહો, બે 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 એ ભાઈ બોલશે સરપંચ.
અમને તો પહેલેથી જ કોંગ્રેસ ગમે હો.
હા હા હા.
કોંગ્રેસ કોઈ અવાજ નહીં, કોઈ અવાજ નહીં, કોઈ બોલતું જ નહીં.
કા? હા હા હા.
પક્ષે તો અમે કોંગ્રેસના જ હતા, બરોબર.
હા.
પછી એટલે 5-10 વર્ષથી ભાજપમાં મત આપીએ અહીં.
હમ હમ હમ.
સીધી તો કોંગ્રેસની હવે હાલ તો એવી છે, પણ સુધરી જાય ધીરે ધીરે.
તમને ખબર છે ચૂંટણી જાહેર થઈ ગઈ?
ના, નહીં ખબર.
નથી ખબર? હા
કેમ કે ખેડૂત અહીંયા, અમે તો ખેડૂતને શી ખબર પડે?
હા. હાલ આપણે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર છીએ અને ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને માંડલમાં જે કરશનપુરા ગામ છે ત્યાં છીએ અને હાલ તો જે છે મતદારો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એ લોકો જોડાઈ ચૂક્યા છે કે જેમના હાથમાં રહેવાનું છે કે આ વખતે પસંદગીનો કળશ કોના પર ઢોળવો. અને હાલ તો જે છે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ જે છે તે મજબૂતાઈથી જે છે પોતાના ધરખમ લગાવી દમ લગાડી રહ્યા છે. ત્યારે આવો એ લોકો સાથે વાત કરીએ કે આ વખતે જે છે કોના તરફ તેમનું મૂડ અને મિજાજ રહેવાનો છે અને શું જોઈને તેઓ મતદાન કરવાના છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. શું નામ છે દાદા તમારું?
દિલુજી.
શું કહેશો દાદા, આ વખતે શું લાગે છે? સરપંચ છે ગામના દાદા, તો દાદા ગામના સરપંચ છે, તો દાદા સાથે આપણે વધારે વાત કરી શકશું. શું લાગે છે દાદા, આ વખતે શું જોઈને મતદાન થવાનું છે અથવા શું જોઈને આ વખતે તમે જે છે તે પસંદગીનો કળશ ઢોળવાના છો?
આ મોદી સરકારને જ આપવાનો છે અને મોદી સરકાર ઘણી હમણાં બધું આલી સહાય, એટલે
હા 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 હા. શું કારણ તમે એમને આપવાના છો આ વખતે? શું કામ તમે ભાજપને મતદાન કરવાના છો?
સ્ટેટથી ભાજપ જ છે અને ભાજપ બધા બરોબર, એટલે ભાજપને જ આપશું.
હા હા હા. હમ હમ હમ
રામ મંદિર બન્યું એ સારું આપણા માટે, હિન્દુ માટે સારું છે.
હમ. ભાજપને કામ આવશે ચૂંટણીમાં?
ભાજપના કામ આવે જ ને, એ લીધે તો ભાજપ જ ચૂંટાય.
હા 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 હા.
તેના મહત્વનો
હા,
કોંગ્રેસનું કેવું લાગે છે અત્યારે?
કોંગ્રેસ કોઈ અવાજ નહીં, કોઈ અવાજ નહીં, કોઈ બોલતું જ નહીં કોંગ્રેસમાં આપવાનું.
કા? હા હા હા. એનું શું કારણ છે?
એ તો હવે આ મોદી સરકાર છે એટલે.
હા હા હા. દાદા, તમે પહેલાનું પણ શાસન જોયું હશે, કોંગ્રેસ સમયનું પણ જોયું હશે, અત્યારે ભાજપનું જોઈ રહ્યા છો, કે એમાં બેમાં ફેર શું લાગે છે?
એટલે પેલા ઘડિયાના રે ને એ કોંગ્રેસને માનતા હતા, એ આ બધા ભાજપમાં છે.
હા, તમારું નામ શું છે?
વિનુજી ગંભીરજી.
શું લાગે છે આ વખતે કોણ ગમે છે તમને? કયો પક્ષ ગમે છે?
આપણે ભાજપ ગમે.
ભાજપ ગમે છે, એનું શું કારણ?
ભાજપ આ બધું સહાય હાલે એના હિસાબે.
હા હા હા. શું શું સહાય તમને મળી છે આ વખતે?
સાહેબ આ સહાય તો કોટાનું બધું મફત હાલે છે.
હા
પછી બીજી આ કાર્ડ બધા રેશન કાર્ડ બધા કાઢે, બધું કાર્ડ કાઢી આલે, દવાખાનાનું કાર્ડ કાઢી આલે, એનું બધું કારણ છે.
હા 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 હા. 25 25 25. હા. હમ હમ હમ. શું લાગે છે કોંગ્રેસનું કેવું લાગે છે?
કોંગ્રેસનો કોઈ અવાજ નહીં, કોઈ ખબર જ નહીં પડતી કે કોંગ્રેસ કોણ છે.
હા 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 હા.
એમ ના લો.
નેતા નહીં કોંગ્રેસમાં, બરાબર? હા, એમને હાલો. એ સરપંચ છે.
અરે તમે બોલજો દાદા, તમે બેહો, તમે બેહો,
હા દાદા, હારો
સરપંચ છે.
તમે બેહો.
નેતા માણસ
બે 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 એ ભાઈ બોલશે, સરપંચ સાહેબ બોલશે.
હા, એ બોલે, તમે બોલો, આ તો બધું આવડે.
હમ.
તમારું નામ શું છે?
મારું નામ હેમંત છે.
શું કહેશો કે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને જે તારીખો પણ જાહેર થઈ ગઈ છે, કયો પક્ષ ગમે છે?
અમને તો પહેલેથી જ કોંગ્રેસ ગમે હો.
હા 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 એનું શું કારણ છે?
એનું કારણ એ જ કે હવે આ તો ભાજપ તો આજકાલની જ છે ને, પહેલાં તો કોંગ્રેસની જ સરકાર હતી ને, અને કોંગ્રેસ ગરીબો માટે સારી સરકાર છે.
હમ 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 હમ
અને ભાજપ જે રે મૂળ તો પબ્લિકના જ પૈસે પબ્લિકને સહાય કરે છે ને, એટલે પબ્લિકને સારું લાગે.
હમ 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 શું કહેશો અત્યારે કોંગ્રેસનું કેવું લાગે છે? કારણ કે કોંગ્રેસના જે મોટા મોટા નેતાઓ છે, જે ધારો કે અર્જુનભાઈ મોઢવાડિયા લઈ લો કે પછી મોટા મોટા જે નેતાઓ છે, અમરીશભાઈ ડેર છે, તે લોકો પણ હવે ભાજપમાં જઈ રહ્યા છે, તો કોંગ્રેસની સ્થિતિ કેવી લાગે છે આ વખતે?
સીધી તો કોંગ્રેસની હવે હાલ તો એ હે, પણ સુધરી જાય ધીરે ધીરે.
હમ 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 આ ચૂંટણી સુધી સુધરી જશે કે પછી સુધરશે?
ચૂંટણી પહેલાં સુધરી જાય.
ચૂંટણી પહેલા સુધરી જશે.
આ એક જવાની એમની એક રમત છે, રાજ રમત છે.
હા હા હા
અને arjunmodhvadiya તો પહેલેથી જ ભાજપનો છે.
આપણે ગયા લોકસભાની ચૂંટણી જોઈએ તો 26 26 બેઠક ભાજપને મળી હતી. આ વખતે લાગે છે કે 26 બેઠક ભાજપને મળે એવું લાગે છે ગુજરાતમાં?
ના, નહીં મળે, નહીં મળે, નહીં મળે.
નહીં મળે? કેટલી મળશે અંદાજે, તમને શું લાગે છે?
મળશે 15 એક, 10-15 એક.
હમ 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 તમે સુરેન્દ્રનગરમાં આવો છો, સુરેન્દ્રનગરમાં શું લાગે છે?
હવે સુરેન્દ્રનગરનો તો સાહેબ અનુભવ નહીં આપણા.
હમ હમ હમ
સુરેન્દ્રનગરમાં અમે આવીએ બરોબર.
હા, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટક્કર થશે કે પછી શું?
થશે, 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 ટક્કર તો થશે જ ને, ટક્કર વગર તો સાહેબ મેળ આવે
હા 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 હમ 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 મોદી સાહેબનું કામ કેવું લાગે તમને?
ના, આપણાને તો નહીં લાગતું. 2 કલાક મોદી સાહેબનું કામ તો પબ્લિકના જ પૈસે થાય છે, પણ પબ્લિકને નહીં ખબર પડતી.
હા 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 હમ હમ હમ
પબ્લિકને તો એમ થાય કે આગળ કાંઈ લાંબો વિચાર નહીં કરતી.
હમ
હવે મોદી સાહેબ, મોદી સાહેબ, આ નર્મદા હે
હમ
ચાલુ કરી, પાયા કોને નાખેલા?
હમ હમ હમ
કોંગ્રેસ જ નાખેલા અને ભાજપની સરકાર આવીને ભાજપે ચાલુ કરી એટલે જહે લઈ ગયા.
હમ હમ
બાકી કામકાજ તો એમનું પહેલાંનું કોંગ્રેસ સરકારનું.
હમ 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 તો હાલ તો જે છે આપણે એમ કહી શકીએ કે અત્યારે જે છે કોંગ્રેસ પણ પૂરી ટક્કર દઈ શકે ગુજરાતમાં, એવું તમને લાગે છે?
હા, કોંગ્રેસ ટક્કર લે.
હમ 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 રાહુલ ગાંધીનું કામ કેવું લાગે તમને?
રાહુલ ગાંધીને સરસ કામ છે.
શું શું કામ તમને એમના ગમે છે?
કામ તો વળી આ એમની સરકાર હતી ત્યારે કરતા હતા એ રહ્યા કામ. હાલ તો સરકાર એક તરફી છે, એમની તો હે નહીં કોંગ્રેસની સરકાર.
હમ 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 શું જોઈને મતદાન કરશો આ વખતે?
મતદાન તો હવે અવશ્ય કરવું જ પડે હે, શું જોયા કે ના જોયા, ગમે તે પક્ષના મત તો આપવો જ પડે.
હા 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 કયો પક્ષ ગમે દાદા?
પક્ષે તો અમે કોંગ્રેસના જ હતા, બરોબર.
હા.
પછી એટલે 5-10 વર્ષથી ભાજપમાં મત આપીએ અહીં.
હમ હમ હમ
નકર રાજકારણ કોંગ્રેસનું સારું હતું, ખોટું નહીં, પણ અત્યારે તો દાદાગીરી રાજ છે,
હમ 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 હમ
જે નહીં કે ધોકો મારે નહીં.
એવું ચાલે છે અત્યારે.
તમે દાદા આખું જે છે તે કોંગ્રેસના શાસન પણ જોયું છે અને અત્યારે ભાજપનું પણ જોઈ રહ્યા છો, શું ફેર લાગે છે?
ફેર તો અત્યારે ભાઈ ઉદ્યોગપતિઓ રહ્યા ને એ બધા ભાજપમાં જોડાય છે, એવું તો માને બધા દુનિયા માને છે.
હમ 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 હમ
પણ અત્યારે ગરીબનું કોઈ આવતું નથી.
હમ
કેમ કે ભલા ભલા નેતા જે આ મોઢવાડિયું કોદાળો જાય ની જિંદગીમાં એવા જતા રહ્યા.
હમ હમ હમ
પેલો ખડગે, આવા આવા નેતાઓ બધા ભાજપ કોંગ્રેસના ભાજપમાં જોડાઈ ગયા, એટલે ભંગાણ પડી ગયું ભાઈ કોંગ્રેસમાં.
હમ હમ હમ. એનું શું કારણ લાગે કે ભંગાર પડી ગયું કોંગ્રેસમાં અત્યારે આપણે જોઈએ તો?
હવે ધીરે ધીરે એનું કારણ છે કે મેન પ્રશ્ન જ આવ્યો છે. આ અમારા હાર્દિક પટેલ કોંગ્રેસનો હતો, બરોબર?
હા. હમ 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 હમ
અમારો એક ઠાકોર, અલ્પેશ ઠાકોર, એ પણ ભાજીને ભાજપમાં ગયા બધા.
હમ
બસ આ રીતે છે.
હમ
સત્તા ઉપર નહીં કે જેની સત્તા એની લાકડી, આવું ચાલે છે રાજમાં.
હમ હમ.
હવે ભગવાન કરે જાણે. પહેલાં પક્ષ તો બદલી જાય, જ્યાં સુધી મોદી સત્તા સુધી તો મોદી લે રહે.
હા હા. મોદીનું કામ કેવું લાગે તમને? કારણ કે આ વખતે જયારે હા
કામ સાચું, પણ આગળિયા બીજા પાછળ રહ્યા ને મોદી પાછળ, એ બધા કાંજિયા ખોટા હે.
હા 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 હા.
બસ મોદી સાચો.
હમ
મોદીને તો દેશના ભલા માટે ઘણું કર્યું હોય ને.
હમ. તો આ વખતે મોદીને જોઈને મતદાન થશે એવું લાગે છે તમને?
એ તો નવાઈ જ નહીં ને. રામ મંદિરનો મુદ્દો પેલો આવશે કે
હા. એ કામ કેવું લાગે દાદા? કારણ કે તમે તો આખું જોયું છે, આખું બધું તમે ભૂતકાળ તમે જોયો છે.
40 વર્ષે મંદિર બન્યું એટલે લોકોને એવું થાય ને કે આ આપણે મૂળ તો ગમે એમ તો હિન્દુના
હા. હમ હમ હમ. એ કેવું લાગે તમને મંદિર બની ગયું?
મંદિર તો બની ગયું, મંદિર સારું બન્યું છે, આપણે જોયું નહીં હજુ.
હમ હમ.
ઈચ્છા થાય તો ભગવાનની મરજી થઈ જાય તો જાઉં.
હા
બાકી કાર્ય સારું કર્યું ભાઈએ, મોદીભાઈએ, આપણા ભારત દેશ માટે સારું હોય.
હા હા હા. હમ હમ. નેતાઓ દેખાય છે ગામડામાં આવે છે કે હજી નથી આવવાનું શરૂ?
કોઈ આવતું નહીં.
ચૂંટણી ટાઈમે જ આવે છે?
જરૂર હોય તો જ આવવાના.
હા
આ મુજપરા ગયા સંસદ સભ્ય, હજુ ફરીને આવ્યા નહીં.
હા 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 હા.
આવવું હોય તો શરૂઆત હોય ને, અને જમણવાર પહેલી આઈકણ જ કરશનપુરામાં જ રાખવાનું, બધો પ્રોગ્રામ બોગ્રામ બધું અહીં કરવાનું, અને પછી બધું જે હાલવાનું હોય એ બીજે.
હમ. હા હા હા.
એટલે આવું રાજકારણ છે.
તમને ખબર છે ચૂંટણી જાહેર થઈ ગઈ?
ના, નહીં ખબર.
નથી ખબર? હા
કેમ કે શેડું અહીંયા અમે તો ખેડૂને શી ખબર પડે?
હા. હમ.
પાંચેડો ખેતર.
હા. લોકોનું કહેવું છે, કોઈ લોકો કહી રહ્યા છે કે આ વખતે જે છે મોદી સાહેબને જોઈને મતદાન થશે, તો કોઈ લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસનું જ જે છે તે આ વખતે સીટ આવવાની છે. અને હાલ તો જે છે મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.